હાય ફ્રેન્ડ, હું છું કિરુ અને સ્વાગત છે તમારું બધાયનું મારી કિરુસ કિચનમાં. આજે આપણે બનાવવાના છે પીનટ કતલી. તેને બનાવવા માટે જે સામગ્રી વાપરવાની છે તે આપણે જોઈ લઈએ. આ સીંગદાણા છે 300 ગ્રામ, આ છે ખાંડ 200 ગ્રામ, આ છે કોકોનટ કોપરાનું છીણ 100 ગ્રામ અને મિલ્ક પાવડર. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો જો મેં ગેસ ઓન કરી દીધો છે અને આમ આપણે સીંગદાણા નાખી દઈશું અને આને 2 મિનિટ માટે રોસ્ટ કરી લઈશું. પછી આને આપણે છાલ ઉખાડી અને પછી આને પીસવાના છે. તો 2 મિનિટ માટે આને આપણે ગરમ કરી લઈએ. તો જો આપણા સીંગદાણામાંથી આપણે આ રીતનો મસ્ત એકદમ અધકચરો પાવડર બનાવી દીધો છે. હવે ચાલો આપણે ચાલુ કરી દઈએ બનાવવાનું. તો ચાલો આપણે ગેસની ફ્લેમ ઓન કરી દઈશું. તો જો આપણે ગેસની ફ્લેમ ઓન કરી દીધી છે. સૌ પહેલાં આપણે ખાંડ એડ કરશું અને ખાંડ ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે. હવે આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી આને આપણે હલાવવાનું છે. એક તારની ચાસણી બનાવવાની છે આપણે. 2થી 5 મિનિટમાં આપણી ચાસણી બની જશે. તો જો 2 મિનિટ જેવું થયું છે અને આપણી ચાસણી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. આવી રીતે આપણે એક પ્લેટ લેવાની, જેની અંદર આપણે એક ઢાળવાની છે. તો જો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી આ ચાસણી પણ રેડી થઈ ગઈ છે. તો જો 2 મિનિટ થઈ ગઈ છે અને આપણી ચાસણી પણ રેડી થઈ ગઈ છે. આવી રીતે આ પ્લેટની અંદર આપણે એક ટીપું પાડીને જોઈ લઈશું. આવી રીતે સેટ થઈ જાય એટલે આપણી ચાસણી રેડી થઈ ગઈ છે. હવે આની અંદર આપણે સીંગદાણાનો પાવડર થોડો થોડો એડ કરતા જઈશું.
અને ધીરે ધીરે આ બધું મિક્સ કરતું જવાનું, એકસાથે નહીં નાખી દેવાનું, થોડો થોડો પાવડર એડ કરતો જવાનો અને આવી રીતે ધીરે ધીરે મિક્સ કરતું જવાનું. તો જો મેં સીંગદાણાનો બધો જ પાવડર એડ કરીને મિક્સ કરી લીધો છે. હવે આની અંદર આપણે જે આ કોકોનટ કોપરાનું છીણ છે એ એડ કરી દઈશું અને આ છે મિલ્ક પાવડર, એ પણ એડ કરી દઈશું અને હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે હાઈ ફ્લેમ ઉપર નથી કામ કરવાનું, એકદમ સ્લો ફ્લેમ રાખવાની અને બધું સરસ રીતે ધીરે ધીરે મિક્સ કરી દેવાનું. તો જો આપણે બધું સરસ રીતે મિક્સ કરી દીધું છે અને હવે આપણે આને પ્લેટમાં લઈ લઈશું. તો જો મેં આ થાળીની અંદર બધું જ લઈ લીધું છે. હવે આ રીતે આપણે આને આમ પ્રેસ કરી દઈશું એક વાટકીથી અને સરસ લેવલ કરી દઈશું. વાટકીની અંદર મેં થોડું ઘી લગાવ્યું હતું, એટલે આવી રીતે મસ્ત સેટ કરી દઈશું આને. અને આને છે ને 2 મિનિટ માટે આપણે ઠંડુ થવા દઈએ, પછી આના આપણે પીસ પાડવાના છે. તો 2 મિનિટ માટે આપણે એને ઠંડુ થવા દઈશું ને આવી રીતે આનું લેવલ કરી લઈશું. પછી આપણે થોડું ઠંડુ થાય એટલે આના પીસ પાડશું. તો જો 2 મિનિટ થઈ ગઈ છે અને આપણું મિક્સર ઠંડુ થઈ ગયું છે અને ઉપરથી મેં થોડી તૂટી ફૂટી લગાવી હતી. 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું મિક્સર ઠંડુ થઈ ગયું છે. મેં ઉપરથી થોડી તૂટી ફૂટી લગાવી હતી. તો ચાલો હવે આપણે આના પીસ પાડી લઈશું. આ રીતે આના તમને જે રીતે પસંદ હોય એ રીતે આના પીસ પાડી દેવાના, સરસ મજાના. તો જો આપણી પીનટ કટલી તૈયાર થઈ ગઈ છે, એકદમ સોફ્ટ અને એકદમ મસ્ત. મેં પીસ પાડી લીધા છે અને આવી રીતે જો મેં આ તૂટી ફૂટીથી ગાર્નિશ કરી છે અને તમને એક પીસ તોડીને બતાવું ને તો જુઓ, એકદમ સોફ્ટ અને મસ્ત રૂ જેવી પોચી એકદમ સોફ્ટ બની છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો, એકદમ સરસ ટેસ્ટી અને મસ્ત. ઉત્તરાયણ ઉપર આ ચીકી બહુ જ સરસ લાગે છે, તો ચોક્કસથી ટ્રાય કરજો. ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.